જૂનાગઢના ખમીદાણામાં થયેલી વૃદ્ધાની હત્યાનો 7 મહિને ઉકેલાયો ભેદ. ગામના જ મંદિરના પૂજારી પર લાગ્યો વૃદ્ધાની હત્યાનો આરોપ. પોલીસ તપાસમાં પૂજારી મહેશ વ્યાસે લૂંટના ઈરાદે વૃદ્ધાની હત્યા કર્યા હોવાનો ખુલાસો થયો છે. રેન્જ આઈજીની સૂચના મુજબ પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે વૃદ્ધાની હત્યાની તપાસ શરૂ કરી હતી. જોકે વૃદ્ધા પાસે સાદો ફોન હોવાથી પોલીસને કોઈ Kadi હાથ લાગતી નહોતી, જેથી પોલીસે ખમીદાણ અને આસપાસના 450 જેટલા લોકોની પૂછપરછ કરી હતી. તપાસ દરમિયાન આરોપી મહેશ વ્યાસના વર્તન પર પોલીસને શંકા ગઈ હતી. 5 કલાકની કડક પૂછપરછ બાદ આરોપી મહેશે પોતાનો ગુનો કબૂલ્યો. મૃતક સુમરીબેન જ્યારે હોસ્પિટલમાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે જ આરોપી મહેશે તેને પાણી પીવાના બહાને પોતાના ઘરે બોલાવ્યા હતા. આરોપીએ પહેલા તો વૃદ્ધા પર દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો. જો કે વૃદ્ધાએ પ્રતિકાર કરતા મહેશે તેમના જ ઓઢણાથી ગળે ટૂંપો આપી વૃદ્ધાની હત્યા કરી નાખી. બાદમાં વૃદ્ધા પાસે રહેલ 15 તોલા સોનાના દાગીના અને રોકડ લૂંટી લીધી. હત્યા બાદ આરોપી મહેશે પ્લાસ્ટિકના બાચકામાં વૃદ્ધાના મૃતદેહને દોરીથી બાંધી અવાવરૂ કૂવામાં ફેંકી દીધો હતો. લૂંટના પૈસાથી આરોપીએ પોતાના ઘરમાં રિનોવેશન કરાવી સોલાર પ્લાન્ટ પણ ફિટ કરાવ્યો. આરોપીની આજ બદલાયેલી રહેણી કહેણીથી પોલીસને શંકા ગઈ, જેથી ઊંડાણપૂર્વકની તપાસ અને પૂછપરછ બાદ આખરે પોલીસે 7 મહિના બાદ વૃદ્ધાની હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો.